વર્ષ બદલાયું છે, સમય બદલાયો છે. હવે સમય આવી ગયો છે કે તમે તમારા વિચાર બદલો. હવે હજારો ડોકટરો ફક્ત એક જ ઇન્જેક્શન પ્રક્રિયા પર વિશ્વાસ કરે છે. ઘૂંટણના દુખાવા માટે PRP ઇન્જેક્શન, એક સરળ, સરળ અને સુરક્ષિત ઉકેલ. ચાલો જાણીએ કે PRP ઇન્જેક્શન શું છે. ઘૂંટણના દુખાવામાં રાહત મેળવવા માટે PRP ઇન્જેક્શન એક આધુનિક પ્રક્રિયા છે, જેમાં ઘૂંટણના દુખાવાની સારવાર કોઈપણ દવા કે રસાયણ વગર કરવામાં આવે છે. આ પ્રક્રિયા માટે દર્દીના શરીરમાંથી વીસ મિલીલીટર લોહી કાઢવામાં આવે છે અને એક આધુનિક પ્રક્રિયા દ્વારા મેળવેલા લોહીમાંથી પોષક કોષોને અલગ કરવામાં આવે છે, જેને પ્લાઝમા કહેવામાં આવે છે, અને આ પ્લાઝમા દર્દીના ઘૂંટણ વચ્ચે ઇન્જેક્ટ કરવામાં આવે છે. આ આખી પ્રક્રિયામાં ફક્ત પંદર મિનિટનો સમય લાગે છે અને આ પછી તરત જ દર્દી પોતાના બધા રોજિંદા કાર્યો સરળતાથી કરી શકે છે. આ પ્રક્રિયાના પરિણામો વિશે વાત કરીએ તો, આ PRP પ્રક્રિયા કોઈપણ દવા કે સ્ટીરોઇડની જેમ કામ કરતી નથી, જેની અસર ફક્ત સતત ઉપયોગથી જ પ્રાપ્ત થાય. હકીકતમાં, લોહી જેટલું વધુ પૌષ્ટિક અને ઉચ્ચ ગુણવત્તાવાળું હશે, તેટલું જ પ્લાઝમા લાંબા સમય સુધી પીડાને નિયંત્રિત કરવામાં વધુ સારું રહેશે. અને ફક્ત એક જ ઇન્જેક્શનથી તમે દુખાવામાં રાહત મેળવી શકો છો. તો હવે પીડા અને દવા બંને ભૂલી જાઓ. PRP પ્રક્રિયા પસંદ કરો અને તમારી માનસિકતા બદલો, તમારા ઘૂંટણના સાંધા નહીં. આજે જ kneexpert સાથે તમારા મફત ઓર્થોપેડિક ડોક્ટરની સલાહ બુક કરો અને તમારા ઘૂંટણના દુખાવામાં રાહત મેળવવાનો પ્રયાસ કરો. મને મિસ્ડ Call અથવા WhatsApp આપો.